હાલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજ તો મેં સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે. આજે સવારમાં કર્યો છે. રોજ હું બપોરે કરું કે સાંજે કરું કે એવી રીતે કરું. આજ તો મેં સવારમાંથી કરી દીધો છે. જો સૂરજ ભગવાન તે હજી ઉગ્યા જ છે. જો વાદળામાં છે, દેખાતા નથી, કઈ દેખાતા જ નથી. જો સાનીની બેન વાસણ ઉટકે છે. સાનીની બેન રિક્ષા છે ને એની પાછળ નથી વિસાનું નહીં તો, કેમ કે એ આઠ વાગે આવે, હજી તો સાડા સાત થયા છે. આજ તો બુટી બનાવવાની છે. સેટ બનાવતા સેટ પૂરા થઈ ગયા અને બીજી બુટી ચાલુ ચાલુ કરશું હજી અમે. અંદર તો બધે હુતા હે હજી અમારે. જો અહીંયા હુતા છે અંદર, તો પછી બતાવીશ જાગશે ને ત્યારે. હજી મારે દીવાબત્તી બાકી છે, હું દીવાબત્તી કરી લઉં, કેમ કે હું ઉઠી છું છ સાડા છ એવા ઉઠી છું, કેમ કે સા પાણી કરી લીધા, નાઈ નાખી, હવે મેં કીધું દીવાબત્તી કરી નાખું. તો ગાઈસ, હું આ બુટી ગણવાની છે તો બુટી ગણવા બેસી ગઈ છું. તો આ બુટી ગણવાની છે. આમાં બુટી છે એલસીડી ની, આ એલસીડી ની છે અને આ છે ને એ વ્હાઈટ ની બુટી છે. જો આમાં વ્હાઈટ ની બુટી છે, આ બુટી વ્હાઈટ ની છે અને આ પણ વ્હાઈટ ની છે. જો વ્હાઈટ ની છે તો આ બુટી બસો છે અને આ લગભગ છસો છે. તો એ ત્રણસો ત્રણસો જુદી પાડવાની છે. આમાં ત્રણસો, આમાં ત્રણસો, એ રીતે ત્રણસો ત્રણસો અલગ કરવાની છે. તો એ હું હવે કરી નાખું, ગણવાની છે બુટી બધી ગણી નાખું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અઢાર, ઓગણીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ ગણી અને આવી રીતે ઢગલા કરી નાખું. જો અહીંયા ઢગલો પચાનો, અહીંયા પચાનો અને અહીંયા પચાનો, પચા પચાનો ઢગલા કરું છું. જો આવી છે સીધી કચરો ભરવા બેહાડ દીધી હે. એક આવી ને તો ઓલી સાનું હજી સુતી હે,
ઓલી સુતી હે, કીધું મેં કીધું જગાડજે હજી જાગી નથી.
તો જાગી નથી હજી, હવે બુટી ગણવા બેહાડ દીધી હે આવીને સીધી. પેલા કચરો ભરાયો, હવે બુટી ગણવા બેહાડ દીધી. આસી યો યો તારે પાણી પીવું કે આને મગાવ્યું હતું કોઈ?
આને પીવું? મારે પીવું હતું.
સારું લ્યો.
ગોટરો રાખજો મારે.
એને પીવું
મારે ના હુનર રાખો પીઓ જા માં ઊભી થઈ.
ક્યાં જાસ?
ઘરે જમવા.
હા હા, નીકળો. આ જો, આને તો આ કે મારો ઉતારતા નહીં. જય ઓલી વજી તું એ ખાયો.
નહીં, વયું જાય બધું, પણ બિલ નીકળ્યું તો આવ્યું ને સામે.
તો જોવા તો તમારે જોવી પડે ને. મેં થોડી જોઈ ત્યાં તૈયારી હોય બધી.
આ જો બુટી શેક કરે, આને બુટી શેક કરી હતી ને તો ના લાઠિયા મારતી હતી, તો જો ખરી જાય.
નાખ્યો ખોઈ છે.
ગાઈસ, બપોરે ખાઈ પીને જો કામે બેસી ગયા ને તમને દેખાય છે આજ નવીનમાં? જો દેખાય આ નવીનમાં, જુઓ કેવી લટ લટકે. તો ત્યાર થઈ થઈ ને ગઈ. તું હું ખાસ?
હોપાળી.
ઉપારી ઉપારી નો ખવાય, આંબીલા ખવાય.
આ બે હોપાળીમાં ફેર હું નોઈનું પાણી થાય ને તોય.
તો એ તો એટલે તે ને આંબીલા મજા આવે.
ન ખાતા હોય તો ન ખાતા હોય તો
તો માથું તો મને દુખે છે, આ બામ છોકરી દે રાબિયા. તને કેમ માથું દુખે છે? સેજ કે ઉપર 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 કરશે. આ જો ઈ આ મને જ્યારે માથું દુખે ને તો હા ઊંધું માથું દુખે કહેવાય, ઊંધું માથું.
અહીંયા ઊંધું માથું
આ મી તો છે ને હાથ ખોટો ખોટો અડાડવા આવે છે.
જો મોઢું નહીં દેખાતું, ટોપી ઓઢી પાય.
એક અહીંયા બેઠો, આ જો અહીંયા સુતા સુતા ફોન જોવે. આ બામ લગાડે મને માથામાં.
જો રાબિયા કોક છે.
બાપા લઈ આવ્યા છે આજે, ગણપતિ બાપા બેહાડવાના છે. અમે આજ સાંજે લઈ આવ્યા છે ગણપતિ બાપા, નકર દિવસના બેહાડે. અમારે કેટલા વાગ્યા છે અત્યારે? સાત સાત વાગ્યા છે. બાપાને તૈયાર કરે છે. એ કોણ પ્રસાદી દઈ ગયું કોઈ મિતાને? બાપા લાવવા, ગણપતિ બાપા લાવવા એમ કેતો હતો ને તું? હે મિત, ગણપતિ બાપાને બેહાડવા આપણે એમ કેતો હતો ને, તો તૈયાર કરવા કેમ ન રહ્યો? ત્યારે તો એમ કેતો કે હું તૈયાર કરીશ ગણપતિ બાપાને.
ટેબલ તો
તો એ તો બધું કરવાનું, પણ તું તૈયાર તો કર. સોટાડ્યું કે એવું કઈ ન કર્યું તે? ગણપતિ બાપાને કઈ વસ્તુ ન પહેરાયું, કઈ ન કર્યું.
હું બેરાઈ
ક્યાં
ચોકલેટ.
તો ક્યાંથી આટલી બધી ચોકલેટો લઈ આવ્યો? આ તો કામની કાપણી છે હો. હા,
એ પોળા
જા જા પપ્પા દોનો પેલા જો
વાડમાં
આપણે બધા હારે જાવ પધરાવા, મજા આવશે.
ખાય હે.
જો મિત ઘડીક થાય અને ગણપતિ બાપા જોવા જાય છે. હું તમને બતાવું. લે, મિત તો અહીંયા જ છે. હું હું તો કોમના ગણપતિ બાપા પાસે ગયો હતો ને જોવા, તું ઘડીક થાય ને ગણપતિ બાપા જોવા જાય છે. કા મિત? જો ગણપતિ બાપાને એમને પ્રદક્ષિણા કરી લીધી. મોઢામાં શું નાખસ? એવું ન નખાય, કાઢી નાખ. તાર પપ્પાને ક્યાં ગયા? હા, એ આ કોણ છે?
બાપા.
ગણપતિ બાપા. કોની માટે લઈ આવ્યા ગણપતિ બાપા?
દેખાય.
ઉપર ઓલી પટ્ટી ઉપર પડી છે. ના ના, અહીંયા છે ગણપતિ બાપાને ફ્રૂટ ચડાવે. મિત તો જો, મિતે ફ્રૂટ ખાય છે. જુઓ, ગણપતિ બાપાને સડે છે ને અહીંયા અહીંયાથી જુઓ. આ અમારે અહીંયા ઘરના ગણપતિ બાપા અમારે છે જરિયા નહીં. જો,
મોટર.
તારી મોટર તો જોઈ છે, એ તો ચાર્જિંગમાં પડી છે. રુદ્ર દીવાબત્તી કરે છે.
આ ડીઝલ નથી બળતું કે મફત લઈ આવ્યું ડીઝલ? બોલો, અત્યારમાં ઘડીકમાં ના મળે અહીંયા. જા ફેરો જો ઓલો કરે જો.
ફોટો નો હોય, વિડીયો ઉતારવાનું કહું. હમ ઉતાર ના સરખો મોઢો આવે ને ઉતારવાનું.